દાદાજી ચોરવાડના છે અને મારું અહીંયા એક જ મારું એક વિચાર આવ્યું કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભો થયો તો અહીંયા આ ગામથી દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ, આવું મારું વિચાર છે. અને એ આ ગામડાથી થઈ શકે અને એ જ મારું વિચાર છે કે અહીંયાના જે બાળકો છે એ ધીરુભાઈથી પ્રેરણા લે અને આગે વધે અને અહીંયા દસથી આગલા દસ વર્ષમાં અહીંયા દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ અને આ ગામડામાં આ શક્તિ છે, આ મને લાગે છે.
એમ કે આ માટીની તાકાત જ છે કે અહીંયા બે બે સંસદ સભ્ય પણ જન્મ છે, અહીંયા પાંચ પાંચ સાત સાત ધારાસભ્યો પણ આ માટીએ આપ્યા છે અને આ દુનિયાને સૌથી મોટા મોટા ઉદ્યોગપતિ તરીકે ધીરુભાઈ અંબાણી પણ આપ્યા છે, વિરેન્દ્ર શાહ પણ આપ્યા છે. એટલે આ ગામની એક તાસીર છે કે આ ગામ આ દેશને રતનો આપતો જ રહ્યો છે, આ રાજ્યને પણ રતનો આપતા જ રહ્યા છે. એમ આવનારા સમયમાં ધીરુભાઈ જેવા અનેક આ ગામમાંથી જન્મ લઈએ અને વહેલી તકે બીજા પણ ધીરુભાઈની રાહે ચલે એવા માટે એમની એક આશા હતી અને હું ભગવાનની માતાજીને પ્રાર્થના કરી કે અનંતભાઈની આશા એ વહેલી સાંભળી લે.